દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, છેલ્લા 2 વર્ષની અંદર સોશિયલ મીડિયા ઉપર મારી Manhar.D.Patel Officialની યુટ્યુબ ચેનલ ઉપર ભગવદ્ ગીતાનું ગૂઢ રહસ્ય 520 એપિસોડમાં જે ખુલ્લું થયું, એ ગૂઢ રહસ્ય હજારો લાખો લોકોએ એ વિડીયોને જોયા છે. મિત્રો, એ જ ગૂઢ રહસ્ય આ શ્રાવણ મહિનાની અંદર માત્ર 30 દિવસની અંદર ગાગરમાં સાગર, એ જ ગૂઢ રહસ્ય જે 5200 વર્ષ સુધી આ હિન્દુસ્તાનની ધરતી ઉપર અકબંધ રહ્યું છે, એવું ગૂઢ રહસ્ય જે ગીતાની અંદર કૃષ્ણ ભગવાને બોલવું પડ્યું કે અર્જુન, આ બ્રહ્માંડનું ગૂઢમાં ગૂઢ રહસ્ય હું તારી આગળ ખુલ્લું કરું છું. એ જ ગૂઢ રહસ્ય મિત્રો આ શ્રાવણ મહિનાના 30 દિવસની અંદર એકદમ ગામઠી સરળ ભાષા, સરળ દ્રષ્ટાંતો સાથે, ન ભૂતો ન ભવિષ્યતિ, આજ સુધી તમારી લાઈફમાં તમે એ ભગવદ્ ગીતાનું ગૂઢ રહસ્ય સાંભળ્યું નહીં હોય મિત્રો, એવું ગૂઢ રહસ્ય એક as a postman of nature, માત્ર ને માત્ર કુદરતનો ટપાલી છું મિત્રો, અને કુદરતની ટપાલ નાખવા આવ્યો છું. હું તો ટપાલ નાખીને છૂટો ટપાલી, ટપાલ વાંચવી ના વાંચવી એ આપની મરજી છે મિત્રો, પણ અમારી ભાવના છે કે આ ભગવદ્ ગીતાનું ગૂઢ રહસ્ય દુનિયાના લાખો લોકો, કરોડો લોકો આ જ્ઞાનને પામે અને આધિ વ્યાધિને ઉપાધિમાં પણ સમાધિનો અનુભવ કરે, સંસારમાં રહેવા છતાં પણ સંસારના દુઃખોથી મુક્ત રહે. મિત્રો, દરેક મનુષ્ય શાશ્વત સનાતન સુખને પામે એવો અમારો ભાવ છે અંદરનો. અને એટલા માટે મિત્રો આ શ્રાવણ મહિનાના 30 દિવસની અંદર ભગવદ્ ગીતાના 18 અધ્યાયના 700 શ્લોકની અંદર જે ગૂઢ રહસ્ય ખુલ્લું થયું છે, એ ગૂઢ રહસ્ય સરળ ભાષામાં મનહરભાઈના નિમિત્તે ખુલ્લું થવા જઈ રહ્યું છે. મિત્રો, એક વખત આ ગૂઢ રહસ્યને સાંભળશો મિત્રો, ડંફાસ નથી મારતો, પણ ન ભૂતો ન ભવિષ્યતિ. મિત્રો, તમે કહેશો કે આ વિજ્ઞાન આજ સુધી અમે સાંભળ્યું નથી. મિત્રો, ભગવદ્ ગીતાનું જ્ઞાન એ માત્ર જ્ઞાન નથી, વિજ્ઞાન સાથેનું જ્ઞાન છે. અને એટલે 7મા અધ્યાયનું નામ આપ્યું જ્ઞાન વિજ્ઞાન યોગ. મિત્રો, ભગવદ્ ગીતાની વેલ્યુ સમજવી હોય તો 18મા અધ્યાયનો 71મો શ્લોક વાંચી લેજો. હે અર્જુન, મારી તારી વચ્ચે આ સંવાદ થયો.
મેં તારી આગળ આ બ્રહ્માંડનું ગૂઢ રહસ્ય જ્ઞાન ખુલ્લું કર્યું. એ કોઈ પણ મનુષ્ય કળિયુગની અંદર કોઈ વ્યક્તિ પાસેથી, કોઈ જ્ઞાની પાસેથી સાંભળશે, માત્ર સાંભળશે, માત્ર શ્રવણમ, માત્ર સાંભળશે, એ પણ તું નક્કી જાણી લે કે મૃત્યુ પછી ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામશે, એમાં સહેજ પણ શંકા નથી. મિત્રો, 25 તારીખથી 30 એપિસોડની અંદર 18 અધ્યાય 700 શ્લોકનું ગૂઢ રહસ્ય ખુલ્લું થવા જઈ રહ્યું છે. મિત્રો, ચૂકતા નહીં. રોજ સાંજે 7 વાગે આખો શ્રાવણ મહિનો શ્રાવણનો સત્સંગ આ વિડીયો અપલોડ થશે અને એની અંદર આ ભગવદ્ ગીતાનું ગૂઢ રહસ્ય ખુલ્લું થશે. મિત્રો, તો Manhar.D.Patel Official ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હું એટલા માટે સબસ્ક્રાઇબ કરવાનું કહું છું કે તમારો એકેય એપિસોડ છૂટી ના જાય અને 30એ 30 દિવસ તમે આ જ્ઞાનનું રસપાન કરી શકો અને ભગવાનના કહ્યા મુજબ મૃત્યુ પછી ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામે છે. અર્જુન, આ જ્ઞાન જે સાંભળશે એ ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામશે, એમાં સહેજે શંકા નથી. મારો ભાવ એવો છે મિત્રો, મારો કોઈ સ્વાર્થ નથી અને આ જ્ઞાનમાં કશું છોડવાનું નથી, કશું પકડવાનું નથી, કોઈ ગુરુ નથી છોડવાના, સંપ્રદાય નથી છોડવા, કશું બદલવાનું નથી. મિત્રો, બધું એઝ it is. સંસારના સુખો ભોગવતા ભોગવતા ભોગવતા, જે કંઈ આપણે રિચ્યુઅલ્સ, જે કંઈ ધર્મ કરતા હોય એ કરતા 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 માત્ર સાંભળવાનું છે, એને સમજવાનું છે, એને વાગોળવાનું છે અને એને આત્મસાત કરવાનું છે. મિત્રો, ભગવદ્ ગીતાનું જ્ઞાન એ આર્ટ ઓફ એક્શન નથી, આર્ટ ઓફ વિઝન છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન મિત્રો મારીને તમારી ક્રિયાને બદલતું નથી, માત્ર ને માત્ર મારીને તમારી દ્રષ્ટિને બદલે છે, મારું તમારું વિઝન બદલે છે. એટલે હું એને આર્ટ ઓફ વિઝન કહું છું. અંદરથી દુનિયાને જોવાની દ્રષ્ટિ બદલાઈ જાય છે અને એ દ્રષ્ટિ બદલાવાથી રાગ અને દ્વેષ જતો રહે છે મિત્રો. અને રાગ અને દ્વેષ જ્યારે જતો રહે છે ત્યારે માણસ અકર્તા દશામાં આવી જાય છે અને કર્મ બંધનમાંથી એ મુક્ત થઈ શાશ્વત સનાતન સુખને પામે છે, પરમ પદને પામે છે. આવું અદ્ભુત જ્ઞાન શ્રાવણ મહિનાના 25મી તારીખથી આખો શ્રાવણ મહિનો નીકળશે. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભયાત. આ દુનિયાના સર્વ જીવો શાશ્વત સનાતન સુખને પામો, આરોગ્યને પામો. મિત્રો, અમારો ભાવ છે કે બધા જ મેક્ઝિમમ લોકો આ જ્ઞાનને સાંભળે અને એને સમજે અને જીવનમાં એને એપ્લાય કરે, એને આત્મસાત કરે, એવો અમારો ભાવ છે. તો હવે આપણે મળીશું 25 તારીખ શ્રાવણના પહેલા દિવસે સાંજે 7 વાગે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.